નમસ્તે વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની ગજબની દુનિયામાં હું રાજપૂત સર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેપ્ટર નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના આગળના વિડીયો તમે જોઈ લીધો હશે, તો ચેપ્ટર ત્રણના હવે આગળ શરૂ કરીએ આપણે આલેખ સ્વરૂપમાં. મિત્રો જોઈએ અગત્યનો પોઈન્ટ એક, પાર્ટ વન. પણ હવે તમને એક બીજી જાહેરાત પછી વિડીયોના અંતમાં હું કરીશ. ચાલો, તો આલેખાત્મક રજૂઆત કેવી રીતે કામ કરે છે, શું હોય એ આપણે જોઈએ. એ પહેલાં આપેલ સમીકરણમાં એક્સ અથવા વાયને કર્તા બનાવી કિંમત શોધવી, જેને કહેવાય આલેખાત્મક રજૂઆત માટે અગત્યનો પોઈન્ટ. શું કરવાનું? કોઈ પણ સમીકરણોમાં એક્સ અથવા વાયને કર્તા બનાવી દેવાનો. શું બનાવવાનો? કર્તા. તો જુઓ, ઉદાહરણ તરીકે A one X plus B one Y plus C one બરાબર ઝીરો. આ તમારું કોઈ એક સ્વરૂપ છે, કોઈ એક વ્યાપક સ્વરૂપ છે. અને હવે એમાં મેં શું કર્યું છે, તો એ વન એક્સને કર્તા બનાવ્યો એટલે બી વન વાય બરાબરની પહેલી સાઈડ જશે, એટલે પ્લસ છે એટલે પહેલી સાઈડ ગયું તો કેવું થાય? માઇનસ. એટલે એ વન એક્સ બરાબર C minus C one minus B one Y. હવે જુઓ, એક્સ વનને તમારે જોતો છે એટલે એ વનને શું કરવો પડશે? બરાબરની પહેલી સાઈડ લઈ જવો પડશે. એક્સને કર્તા બનાવો તો એ વન ગુણાકારમાં છે, બરાબરની પહેલી સાઈડ જશે એટલે શું થશે? તો કે minus C one minus B one વાયના છેદમાં એ વન. આ તો તમારું મેઇન અગત્યનો પોઈન્ટ યાદ રાખજો. આ રીતે વર્ક થશે. આ એક માર્ક્સમાં પણ પૂછી શકાય જરૂર પડે ત્યારે, રાઈટ? એટલે શું? તો કે તમારું જે કોઈ પણ વ્યાપક સ્વરૂપ છે એ સ્વરૂપમાં એ વન એક્સને કર્તા બને, it means કે એક્સને કર્તા બનાવવો છે તો વાય બરાબરની પેલી સાઈડ ગયું એટલે બી માઇનસ પ્લસ હતો એટલે માઇનસ થઈ ગયું. તો એ વન એક્સ બરાબર minus C one minus B one Y. તો એક્સનું મૂલ્ય શું આવ્યું? Minus C one minus B one વાયના છેદમાં એ વન. એટલે આ તમારું એક સમીકરણ બની જાય છે. ચાલો, પછી વાયની અલગ અલગ કિંમત મૂકતા તમને એક્સના અલગ અલગ મૂલ્ય મળે. હવે આ સમીકરણ છે એમાં વાયનું તમારે અલગ અલગ મૂલ્ય મૂકવાનું, તમને જે સારું લાગે. એટલે એક્સનું તમને શું થાય? અલગ અલગ કોઈને કોઈ મૂલ્ય મળે. ક્લિયર છે? ચાલો જુઓ, એક્ઝામ્પલથી શરૂઆત કરીએ. Example number X plus two Y બરાબર ચાર. આ કોઈ એક સમીકરણ નંબર એક છે. ચાલો આગળ, ટુ એક્સ પ્લસ ચાર વાય બરાબર અઢાર. હવે હું સમીકરણ એક સાથે ત્યારબાદ કરું એટલે એક્સ પ્લસ ટુ વાય બરાબર ચાર. તો ચાલો હવે એમાં શું કરું છું? તો એક્સ બરાબર ચાર માઇનસ ટુ વાય, એક્સને કર્તા બનાવો એટલે ટુ વાય બરાબરની પહેલી સાઈડ જશે. તો કે સર હા, તો તમારી રકમ છે એક્સ પ્લસ ટુ વાય બરાબર ચાર, એક્સ પ્લસ ટુ વાય બરાબર ચાર. આ પ્લસ એક્સને કર્તા બનાવો એટલે ટુ વાય ક્યાં જશે? બરાબરની પહેલી સાઈડ, એટલે ચાર માઇનસ ટુ વાય. આ થઈ તમારું પહેલું ઇક્વેશન. હવે વાયની તમને જેમ સારી લાગે એમ અલગ અલગ કિંમત મૂકો. ચાલો હું વાય બરાબર પહેલાં ઝીરોથી મૂકીશ, એટલે Y is equals to zero. તો એક્સ બરાબર ચાર માઇનસ બે ગુણ્યા ઝીરો, ચાર માઇનસ ઝીરો એટલે કેટલા થશે મિત્રો? ચાર. એટલે એક્સનું મૂલ્ય કેટલું મળ્યું? ચાર. આને ઉકેલ આ રીતે લખાય, એક્સ ઓફ વાય બરાબર ચાર અને ઝીરો.
ચાલો, આ તમારો પહેલો ઉકેલ તૈયાર થઈ ગયો. ચાલો, હવે હું શું કરું છું? વાય બરાબર વન મૂકું છું, એટલે તો કે એક્સ બરાબર ચાર માઇનસ બે ગુણ્યા એક, ચાર માઇનસ બે, ચારમાંથી બે જશે એટલે મિત્રો કેટલા આવે? બે. તો તમને એક્સ અને વાયનું બીજું ઇક્વેશન શું મળે છે મિત્રો? તો કે સર બે અને એક. આ તમારું બીજું મૂલ્ય થયું, યાદ રાખજો, રાઈટ? ચાલો, હવે શું કરીએ છીએ? એક્સ બરાબર આગળ કોઈ વાય બરાબર આગળ મૂલ્ય મૂકે, વાય બરાબર માઇનસ વન મૂકું છું, તો મને એક્સ બરાબર શું મળે? ચાર માઇનસ બે ગુણ્યા માઇનસ એક. ચાલો, ચાર as it is, minus minus plus, બે એકા બે, ચાર ને બે છ, એટલે એક્સનું શું થયું? એક્સ ઓફ વાય તો કે છ અને માઇનસ એક. આ તમારું ત્રીજું ઇક્વેશન મળે છે. મિત્રો, જરૂર પડે તો ત્રણ અથવા ચાર સુધી ઇક્વેશન મેળવજો, કેમ કે તમારા માટે અગત્યનું કામ કરશે. ચાલો, હવે હું કામ કરું છું, વાય બરાબર માઇનસ બે લઈ લો, એટલે એક્સ બરાબર ચાર માઇનસ બે ગુણ્યા માઇનસ બે, ચાર બેઠા, માઇનસ માઇનસ પ્લસ, બે દુ ચાર, ચાર ને ચાર કેટલા થશે મિત્રો? આઠ થશે. એટલે આ તમારું શું થઈ ગયું? ઇક્વેશન બીજું મૂલ્ય મળી ગયું છે. એટલે એક્સ ઓફ વાયની જગ્યા પર લખશો તો શું લખાશે? આઠ અને માઇનસ બે. હવે આને છે ને તમારે ઉકેલ કોષ્ટક બનાવી નાખવાનું, કેવી રીતે ખબર? એક્સ અને વાય. ચાલો, એક્સનું પહેલું મૂલ્ય તમે ચાર લીધા એટલે તમને વાય શું મળે? ઝીરો. હવે બે લીધા ત્યારે શું મળે? એક. ચાલો, આગળ છ એ કેટલા મળે છે? માઇનસ એક. આગળ આઠે કેટલા મળે છે? માઇનસ બે. આ કોષ્ટક તમારા માટે અગત્યનો ભાગ ભજવશે, જરૂર પડશે ત્યારે તમે આના ઉપરથી જ તમારી ઇક્વેશન બનાવવાના થશે. ચાલો, તો યાદ રાખીએ તો અહીંયા સુધી તમારે ક્લિયર થઈ ગયું છે મિત્રો. ચાલો, હવે સમીકરણ બે ની વાત કરીએ. સમીકરણ બે માં તમારી પાસે રકમ છે ટુ એક્સ પ્લસ ચાર વાય બરાબર અઢાર. આમાંથી હું બે કોમન લઈ લઉં, તો બે કોમન લેશો મિત્રો એટલે તમારું પદ કેવું બનશે? તો જો કંઈક આવું બનશે. બે કોમન આવી ગયા, બે પાસે બે છે, બે બે કોમન આવે એટલે અહીંયા શું થયું? બે બાર, એક્સ પ્લસ ટુ વાય બરાબર અઢારના ભાગ પાડું બે નવા અઢાર. જો આ બે બે કેન્સલ કરી નાખીશ એટલે તમારી રકમ શું થઈ જશે? એક્સ પ્લસ ટુ વાય બરાબર નવ. તો ચાલો, હવે હું એક્સને ત્યાં રહેવા દઉં અને ટુ વાયને પેલી છે, એટલે તમારું બીજું ઇક્વેશન પણ તૈયાર થઈ ગયું મિત્રો. અહીં સુધીમાં આ તમારા બે ઇક્વેશન મળે છે. ચાલો, હવે અલગ અલગ વાયનું તમને સારું લાગે એવું મૂલ્ય લ્યો. ચાલો, એક કામ કરું, હું વાય બરાબર ત્રણ લઉં તો એક્સ બરાબર શું મળશે? જુઓ, નવ માઇનસ બે ગુણ્યા ત્રણ, નવ બેઠા, ત્રણ દુ છ, નવમાંથી છ જશે એટલે ત્રણ, એટલે એક્સ અને વાયના પહેલું ઇક્વેશનનું મૂલ્ય શું મળી ગયું મિત્રો તમને? સર તો કે ત્રણ અને ત્રણ. ચાલો, હવે હું શું કરું છું? એક્સનું વાયનું અલગ બીજું મૂલ્ય લઉં છું, વાય બરાબર ચાર લઉં તો ચાલો એક્સ બરાબર નવ માઇનસ બે ગુણ્યા ચાર, નવ બેઠા, ચાર દુ આઠ, નવમાંથી આઠ જશે એટલે મિત્રો કેટલા આવશે? એક્સ. તો તમને એક્સ અને વાયનું બીજું મૂલ્ય શું મળી ગયું? એક અને ચાર. ચાલો, હવે હું વાય બરાબર લઉં છું ત્રણ, એટલે એક્સ બરાબર શું આવશે? નવ. સોરી, વાય બરાબર ત્રણ તો લઈ લીધા. ચાલો, વાય બરાબર આપણે કામ કરીએ, પાંચ લઈએ તો આ રીતે થશે.
નવ બેઠા, પાંચ દુ દસ, નવમાંથી દસ જશે એટલે મિત્રો કેટલા વધશે? તો કે સર માઇનસ એક. એટલે એક્સનું બીજું મૂલ્ય, ત્રીજું ઇક્વેશન પણ મળી ગયું શું? માઇનસ એક અને પાંચ. ચાલો એક છેલ્લું મેળવી લઈએ, પછી આપણે કોષ્ટક સ્વરૂપમાં કામ કરીએ. એક કામ કરું, વાય બરાબર હું લઉં છું ત્યારે ઝીરો, કેટલા લઉં છું? ઝીરો. એટલે એક્સનું મૂલ્ય શું મળે? નવ માઇનસ બે ગુણ્યા ઝીરો, નવ માઇનસ ઝીરો, નવમાંથી ઝીરો જશે એટલે કેટલા આવે મિત્રો? નવ. એટલે એક્સનું મૂલ્ય શું મળે? એક્સ અને વાયનું નવ અને ઝીરો. ક્લિયર અહીંયા સુધી? યાદ રાખજો. ચાલો હવે આને કોષ્ટક સ્વરૂપે બતાવી દઉં છું. ચાલો એક્સ અને વાય. ચાલો પહેલા એક્સનું મૂલ્ય કેટલું મળ્યું? તો કે ત્રણ એ ત્રણ. ચાલો આગળ એક અને ચાર, આગળ માઇનસ એક અને પાંચ, ચાલો આગળ નવ અને ઝીરો. આ તમને બીજું કોષ્ટક તૈયાર થઈ ગયું. આગળ તમારું કોષ્ટક તૈયાર હતું અને આ તમારું બીજું કોષ્ટક તૈયાર છે. તો ચાલો આગળ વધીએ. હવે સિમ્પલ વસ્તુ છે તમારા માટે. આ આ જે બંને કોષ્ટક તૈયાર થયા એના પરથી તમારે આલેખ. તો મિત્રો આ તમે જે મેળવ્યું ને એને ભૌમિતિક રીતનું ઉકેલ કહેવાય. ખાલી તમે ઉકેલ મેળવો છે, આલેખમાં આપણે દર્શાવ્યું નથી. ક્લિયર છે અહીંયા સુધી? તો કેવી રીતે ઇક્વેશન મેળવાય છે? તો કે બંને સમીકરણમાંથી કોઈ એક સમીકરણની પહેલા વાત કરવાની, એમાંથી શું કરવાનું? તો કે એક્સને કરતા અથવા વાયને કરતા બનાવવાનું. જેને કરતા બનાવ્યો એ ઇક્વેશનમાં વાયની અલગ કિંમત મૂકવાની રહેશે. ફોર એક્ઝામ્પલ તરીકે તમે આગળનું સમીકરણ હતું, ચાલો આ સમીકરણ છે તમારી પાસે એક્સ પ્લસ ટુ વાય બરાબર નવ, એમાં એક્સને કરતા બનાવે એટલે વાયની અલગ અલગ કિંમત મૂકશો એટલે આવું કોષ્ટક તૈયાર થશે. ક્લિયર મિત્રો? ઉદાહરણ નંબર બે જોઈએ. રોમિલાએ સ્ટેશનરીની દુકાનમાંથી બે પેન્સિલ અને ત્રણ રબર નવ રૂપિયામાં ખરીદ્યા. તેની મિત્ર સોનાલીએ રોમિલા પાસેની પેન્સિલની પેન્સિલોની નવીન પ્રકારની પેન્સિલો અને રબર જોયા અને તેણે પોતે તેણે પણ તેટલી જ કિંમતવાળા ચાર પેન્સિલ અને છ રબર અઢાર રૂપિયામાં ખરીદ્યા હતા. આ પરિસ્થિતિને બેઝિક રીતે અને આલેખની રીતે દર્શાવવાની. તો ચાલો શરૂ કરીએ મિત્રો. ફર્સ્ટ ઓફ ઓલ શું કરશું? તો કે ચાલો શરૂઆત કરું મારા દાખલાની, એટલે હું લઈશ ધારો કે, પણ એટલું યાદ રાખજો તેટલી જ કિંમત, એટલે પહેલેથી જ આપણે રકમ વાંચવાની છે. ધારો કે એક પેન્સિલની કિંમત એક્સ રૂપિયા, ઓકે, અને એક રબરની કિંમત એક રબરની કિંમત કેટલા રૂપિયા થશે મિત્રો? વાય રૂપિયા છે. ચલો પહેલા હું રોમિલાએ કરેલી વાત કરું તો રોમિલાએ કેટલી પેન્સિલ ખરીદી? બે. રોમિલાએ બે પેન્સિલ, એટલે બે પેન્સિલના કેટલા રૂપિયા થશે? બે એક્સ રૂપિયા થશે મિત્રો. કેમ કે જો એક પેન્સિલના એક્સ રૂપિયા તો બે પેન્સિલના બે એક્સ રૂપિયા. અને ત્રણ રબર, ત્રણ રબર, એક રબરની કિંમત વાય રૂપિયા, તો ત્રણ રબરની કેટલી થશે? ત્રણ વાય રૂપિયા. આવી રીતે એને કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા મિત્રો? નવ રૂપિયા. રેડી? કુલ નવ રૂપિયા ચૂકવ્યા. તો ચાલો two x plus three y બરાબર નવ, ઇક્વેશન નંબર વન. આપણા સમીકરણની શરૂઆત થઈ ગઈ. એ વાત પતી ગઈ રોમિલાવાળી. હવે સોનાલીવાળી વાત કરીએ. સોનાલીએ કેટલી પેન્સિલ ખરીદી મિત્રો? સોનાલીએ ચાર પેન્સિલ ખરીદી મિત્રો. કેટલી ખરીદી? ચાર. એટલે ચાર પેન્સિલની કિંમત કેટલી થશે? ચાર એક્સ રૂપિયા. અને પછી કેટલા રબર ખરીદ્યા? છ. છ રબર એટલે છ વાય રૂપિયા. કુલ થઈને કેટલા રૂપિયા આપ્યા છે? અઢાર રૂપિયા આપે છે. એટલે ચાર એક્સ પ્લસ છ વાય બરાબર અઢાર, ઇક્વેશન નંબર બે. હવે જો આમાંથી બે કોમન નીકળે છે, તો જો હું બે કોમન લઈશ એટલે વધે શું? Two x plus three y બરાબર બે ગુણ્યા નવ. બે કેન્સલ થશે એટલે શું થશે? Two x plus three y બરાબર નવ. આ તમારું ઇક્વેશન મળી ગયું. જુઓ બંને ઇક્વેશન તો સર બંને ઇક્વેશન તો સરખા છે, કાંઈ વાંધો નહીં, ભલે બંને ઇક્વેશન સરખા હોય, કોઈ એકનો ઉકેલ આપણે મેળવી લઈશું. તો ચાલો હું two x plus three y બરાબર નવ સમીકરણવાળાની શરૂઆત કરું. શું છે? Two x plus three y બરાબર નવ. ચાલો તો એક્સને કરતા બનાવવું એટલે ત્રણ વાય ક્યાં જશે? પેલી સાઈડ, એટલે નવ માઇનસ ત્રણ વાય. તો એક્સનું મૂલ્ય શું આવે? નવ માઇનસ ત્રણ વાય ના છેદમાં બે. આ તમારું એક ઇક્વેશન બની જાય છે. ચાલો હવે વાયની અલગ અલગ તમારે કિંમત મૂકવાની, પણ ખાસ એક વાતનું એવું ધ્યાન રાખવાનું કે પૂર્ણ સંખ્યામાં જવાબ આવે, રાઈટ? તો જો હું વાયનું મૂલ્ય છે ને પહેલા એક લઉં છું, એટલે એક્સ બરાબર નવ માઇનસ ત્રણ ગુણ્યા એક આખાના છેદમાં બે. નવ બેઠા, ત્રણ એકા ત્રણ છેદમાં બે, નવમાંથી ત્રણ જશે તો કેટલા આવશે મિત્રો? છના છેદમાં બે, એટલે કેટલા થયા? ત્રણ. એટલે તમને એક્સનું મૂલ્ય શું મળી ગયું? એક્સ અને વાયનું તો કે સર ત્રણ અને એક. પહેલું ઇક્વેશન તમારું અહીંયા અહીંયા જવાબ ક્લિયર. ચાલો આગળ જોઈએ. હવે આના ઇક્વેશનમાં શું છે? એક્સ બરાબર નવ માઇનસ ત્રણ વાયના છેદમાં બે. હવે વાયનું મૂલ્ય શું મૂકવું ખબર મિત્રો? માઇનસ વન મૂકું. વાય બરાબર માઇનસ વન. તો ચાલો એક્સ બરાબર નવ માઇનસ ત્રણ માઇનસ એક આખાના છેદમાં બે. નવ બેઠા, માઇનસ માઇનસ પ્લસ નવ, દસ, અગિયાર, બાર, બારના છેદમાં બે. બારના છેદમાં બે કરો મિત્રો કેટલા આવશે? છ આવશે. તો ચાલો તમારું બીજું ઇક્વેશન શું મળે છે? છ અને માઇનસ એક.
ચાલો હવે વાયની ગણતરી આપણે અલગ બીજી રીતે કરવાની. બે ઇક્વેશન મેળવવા એક ઇક્વેશન મેળવી લીધું, હવે બે મૂકવાનું. હવે વિચારશું કે જો વાયનું મૂલ્ય અહીંયા એક અને માઇનસ એક મૂકો એટલે પૂર્ણ સંખ્યા જવાબ આવે, કોઈ પોઈન્ટમાં આવતું નથી. તો ચલો હવે હું વાયની કઈ મૂલ્ય મૂકું કે જેથી કરીને, તો જો આપણે મગજ ચલાવી લેવાનું, અહીં બે મૂકો તો ત્રણ નવ બેઠા, ત્રણ દો છ, નવમાંથી છ જશે, ત્રણ છ જશે એટલે કેટલા વધે મિત્રો? ત્રણ વધે. તો ત્રણના છેદમાં બે પોઈન્ટમાં આવે છે, આપણે જોતું નથી. ચલો હવે કામ કરો, વાયની જગ્યા પર ત્રણ મૂકો. તો ચાલો ને શરૂ કરી જોઈએ. વાય બરાબર ત્રણ એટલે એક્સ બરાબર શું આવે? નવ માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ આખાના છેદમાં બે. નવ બેઠા, ત્રણ તેરી નવ, નવના છેદમાં બે, નવના છેદમાં નવ, નવ માઇનસ નવના છેદમાં બે એટલે ઝીરોના છેદમાં બે. એટલે તમને એક ઇક્વેશન શું મળી ગયું? ત્રીજું ઇક્વેશન તો કે ઝીરો અને ત્રણ. ચલો હવે જી એક મારા સરળતા ખાતર કરું છું, એક કામ કરું, વાય બરાબર માઇનસ ત્રણ લઈ લો. તો ચાલો એક્સ એઝ it is નવ માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણના છેદમાં બે, માઇનસ માઇનસ પ્લસ નવ, ત્રણ તેરી નવ અને એના અઢારના છેદમાં બે, અઢારના છેદમાં બે એટલે કેટલા આવશે મિત્રો? નવ. એટલે તમને એક્સ અને વાયનું બીજું ઇક્વેશન શું મળે છે? નવ સાથે માઇનસ ત્રણ. ચાલો આનું કોષ્ટક દર્શાવે. આ કોષ્ટક શાનું છે? Two x plus three y બરાબર નવ સમીકરણનો ઉકેલ કંઈક આવો મળે છે. ચાલો એક્સ અને અહીંયા વાય. ચાલો એક્સ તમારું કઈ રીતનું છે? તો કે પહેલામાં ત્રણ અને એક, આગળ છ અને માઇનસ એક, ચાલો આગળ ઝીરો અને ત્રણ, આગળ નવ અને માઇનસ ત્રણ. મિત્રો આ ચેપ્ટરના આલેખ તમારે બોર્ડના પેપરમાં ક્યાંય પૂછાતા નથી. આ ભૌમિતિક રીતે તમને એટલા માટે કરાવું છું કે તમને સમજ પડે. ક્લિયર છે મિત્રો? ચાલો રેલવેના બે પાટા સમીકરણ x plus two y minus ચાર બરાબર ઝીરો અને two x plus four y minus બાર બરાબર ઝીરો. હજી એક વખત તમને એમ થશે સર તમે આલેખ કેમ ન કરાવ્યો? આલેખ તમારે એક્ઝામમાં ક્યાંય પૂછાતો નથી, એક પણ જગ્યા ઉપર પૂછાશે નહીં. ચાલો હવે સમીકરણ જુઓ શું છે? X mine plus two y minus ચાર બરાબર ઝીરો. એક કામ કરો, એક્સ વાળા સમીકરણને હું કર બનાવું કરતા તો ટુ વાય બરાબરની પહેલી સાઈડ જશે અને માઇનસ ચાર માઇનસ ચાર જશે એટલે કેટલા? પ્લસ, અને પ્લસ ટુ વાય જશે એટલે કેટલા થઈ જશે? માઇનસ. ચાલો પહેલું તો તમારું ઇક્વેશન બની ગયું એક નંબરનું. હવે ચાલો વાયના અલગ અલગ મૂલ્ય મૂકો. વાય બરાબર ઝીરો મૂકો એટલે એક્સ બરાબર શું આવે? ચાર માઇનસ બે ગુણ્યા ઝીરો, બે ગુણ્યા ઝીરો એટલે ઝીરો, તો ચારમાંથી ઝીરો જાય તો કેટલા મળે મિત્રો? ચાર. એટલે એક્સ અને વાયનું ઇક્વેશન શું મળ્યું? ચાર અને ઝીરો. ચાલો હજી આગળ જોઈએ. હવે હું વાય બરાબર મૂકું છું એક, એટલે એક્સ બરાબર શું મળે? ચાર માઇનસ બે ગુણ્યા એક, ચાર બેઠા બે એક અને બે, ચારમાંથી બે જશે એટલે બે, એટલે એક્સ અને વાયનું બીજું ઇક્વેશન શું મળી ગયું મિત્રો? બે અને એક. સર આ તો બહુ સરળ છે, આમાં કાંઈ નથી કરવાનું, કોઈ મગજ નહીં ચલાવવા, કાંઈ કરવા નહીં, સિમ્પલી ગણતરી મૂકતા જાઓ, કિંમત મૂકો અને ગણતરી કરો અને દાખલાનો જવાબ લાવો. રાઈટ? ચાલો હવે વાય બરાબર બે મૂકી જોઈએ, એક્સ બરાબર શું આવશે? ચાર માઇનસ બે ગુણ્યા બે.
ચાર, બે દુ ચાર, ચારમાંથી ચાર જશે એટલે કેટલા આવશે મિત્રો? તો કે સર ઝીરો. એનો મતલબ એવો કે જવાબ શું આવે? ઝીરો ને બે. ચાલો આને એક કામ કરું, કોષ્ટક સ્વરૂપે બતાવી દો. એક્સ અને વાય, ચાર અને ઝીરો, બે અને એક, અને છેલ્લે આવે છે ઝીરો અને બે. તો તમારું પહેલું કોષ્ટક તૈયાર થઈ ગયું. ચાલો બીજું ઇક્વેશન છે બે એક્સ પ્લસ ચાર વાય માઇનસ બાર. શું છે? બે એક્સ પ્લસ ચાર વાય માઇનસ બાર બરાબર છે. સર આમાંથી બધામાંથી બે કોમન કાર્ડ નીકળે છે, કાઢી લો. ચાલો એટલે વધે શું? ચલો મિત્રો, તો બે કોમન લેશો એટલે એક્સ અહીંયા વધશે ટુ વાય માઇનસ છ બરાબર ઝીરો. બે ગુણાકારમાં છે, બરાબરની પેલી સાઈડ જશે એટલે ક્યાં જશે મિત્રો? ભાગાકારમાં, એટલે ઝીરોના છેદમાં બે બરાબર ઝીરો, એટલે એક્સ પ્લસ ટુ વાય બરાબર છ. આ તૈયાર થઈ ગયું. આ પ્લસ ટુ વાય છે, બરાબરની પેલી સાઈડ લઈ જશો એટલે છ માઇનસ ટુ વાય, રાઈટ? આ તમારું ઇક્વેશન તૈયાર થઈ ગયું. ચલો વાયના અલગ અલગ મૂલ્ય મૂકો. વાય બરાબર ઝીરો મૂકો, એક્સ બરાબર છ માઇનસ બે ગુણ્યા ઝીરો, છ માઇનસ ઝીરો એટલે કેટલા વધે? છ. એટલે એક્સ અને વાયનું ઇક્વેશન શું આવે? છ અને ઝીરો. ચાલો આગળ વાય બરાબર કેટલા લેવાના છે? એક. તો એક્સ બરાબર છ માઇનસ બે ગુણ્યા એક, છ માઇનસ બે, છ માંથી બે જશે તો ચાર, એટલે એક્સ અને વાયનું બીજું ઇક્વેશન શું આવશે? ચાર અને એક. ચાલો વાય બરાબર બે, તો એક્સ બરાબર છ માઇનસ બે ગુણ્યા બે, છ બેટા બે દુ ચાર, છ માંથી ચાર જશે તો બે, એટલે એક્સ અને વાયનું તમારું ત્રીજું ઇક્વેશન શું મળે છે મિત્રો? બે અને બે. આને કહેવાય તમારું ઉકેલ. રેડી? ચલો હવે આને તમે એક્સ અને વાય સ્વરૂપમાં દર્શાવી દો એટલે તમારો જવાબ ક્લિયર. ચાલો પહેલો આવે છે છ ઝીરો, આગળ આવે છે ચાર એક અને આગળ આવે છે બે બે. મિત્રો તમારે આ ચેપ્ટરના કોઈ પણ આલેખ પૂછાતા નથી, રાઈટ? હવે જુઓ તમે આગળમાં આ ઉકેલ અને આ ઉકેલ બંને ઉકેલ તમને મળી ગયા છે. હવે તમને કોઈ ઉકેલ સરખો લાગતો હોય તો એ તમારો શું થશે? જવાબ બનશે. પણ અત્યારે આપણે ગણતરી કરતા નથી. અને જો આપણે એને આલેખમાં દર્શાવીએ ને મિત્રો તો ચોક્કસ રીતે તમને ખબર પડી જાય, પણ તમારા આલેખવાળો પોર્શન બોર્ડને કાંઈ લાયક નથી. ક્લિયર અહીંયા સુધી મિત્રો? તો ચાલો મિત્રો, તો હવે આગળના વિડીયોમાં જોશું. હવે આપણે બીજા સ્વાધ્યાયના દાખલા આ જ રીતના એ એક્ઝામ્પલ આપણે ક્લિયર કરીએ છીએ. હવે હવે આગળના વિડીયોમાં જોશું આવા જ કાંઈક અનોખા દાખલા. તો મિત્રો રેડી છો ને તમે આગળના વીડિયો માટે?